ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં વધુ એક મારામારીનો વિડીયો થયો વાયરલ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં વધુ એક મારામારીનો વિડીયો થયો વાયરલ. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં ફરી એકવાર એક યુવકને માર મારતો વિડીયો થયો સોશિયલ મીડિયા પર વાયરલ. ઉલ્લેખનીય છે કે આ શોપિંગ સેન્ટર પર અગાઉ 14 ફેબ્રુઆરીના રોજ એક યુવાનને ઢોર માર મારતો વિડીયો થયો હતો વાયરલ. અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચાર સગીર સહિત સાત લોકોની ધરપકડ કરી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે આ ફરીથી આ કોમ્પ્લેક્સમાં વધુ એક યુવાનને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લાગી રહ્યું છે કે આ કોમ્પ્લેક્સ એ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેવા દ્રશ્ય પણ નજરે પડ્યા છે. અવારનવાર આ બીજી ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક ખોફ પણ નજરે પડી રહ્યો છે. તેથી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે આ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા આ વિડીયોને ધ્યાનમાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવાની કવાયત હાથ ધરી છે.
Subscribe now and press the bell icon.